પારડીના મોતીવાડા લિટલ ફ્લાવર્સ ઇંગ્લીશ મીડિયમ શાળામાં રમતોત્સવ યોજાયો. પરેડ, યોગા, કરાટે સાથે શરૂઆત કરી વિવિધ રમતોમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. પારડી તાલુકાના મોતીવાડા ખાતે આવેલ લિટલ ફ્લાવર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નાના બાળકોનો રમતોત્સવ યોજાયો હતો. નર્સરી, જુનિયર અને સિનિયરના બાળકોના રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ બાળકોએ પરેડ કરતા મેદાનમાં પ્રવેશ્યા હતા. આ કાર્યક્રમમાં નિધિ શાહ મુખ્ય મહેમાન રૂપે પધાર્યા હતા. શાળાના આચાર્ય પુષ્કર ગોંડલિયા દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. મુખ્ય મહેમાન દ્વારા મશાલ પ્રગટાવતા રમતોત્સવની શરૂઆત થઈ અને નાના ભૂલકાઓ દ્વારા સ્વાગત ડાન્સ રજૂ કર્યો હતો. ત્યારબાદ બાળકોના કરાટે પ્રદર્શન, તદુપરાંત તંદુરસ્તી માટે યોગાનું પ્રદર્શન, ત્યારબાદ હરીફાઈ. શરૂઆતમાં વિદ્યાર્થીઓને વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેવી કે સાદી દોડ, કાંગારૂ દોડ, jumping race, balance of coin, book balance, ready for school, hurdle race, hockey અને frog race, balance glass, collect potato, under the bridge, drop the ball, ready for party અને લેમન સ્પૂન જેવી વિવિધ રમતોમાં બાળકો ઉત્સાહભેર ભાગ લીધો હતો. વાલીઓ માટે પણ રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર બાળકોએ મુખ્ય મહેમાન અને શાળાના આચાર્યના હસ્તે પ્રમાણપત્ર અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા.
यस, आज मुझे बहुत प्राउड हुआ कि मिस्टर पुष्कर सर ने मुझे स्पेशली चीफ गेस्ट, कल उनका शाम को कॉल आया कि हमारे नन्हे मुन्ने बच्चे हैं, तो मैंने बोला कि sure, it is a proud moment for me, क्योंकि ये जो दिन है।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.